નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, અહીંયા તમે લાઈવ વિડીયોની અંદર જોઈ શકો છો, ખાસ કરીને હમણાં છેલ્લા ચાર દિવસથી મિત્રો ઠંડીનો ચમકારો પડી રહ્યો છે અને ફરી એક વખત શિયાળાની શરૂઆત થઈ ગઈ હોય તેવો મિત્રો અહેસાસ થઈ ગયો છે. તો આ બાજુ મિત્રો ખાસ કરીને ભારે ગરમીની પણ મિત્રો આગાહી કરેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેને કારણે ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરશું, ક્યારે છે વરસાદની આગાહી, ઠંડી હજુ કેટલા દિવસ રહેશે, ઉનાળાની શરૂઆત ક્યારે થશે અને ખાસ કરીને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તો કયા કયા જિલ્લામાં વરસાદને લઈને મિત્રો મોટી આગાહી છે તેની વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીં મિત્રો તમે લાઈવ જોઈ શકો છો, ખાસ કરીને જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ખાસ કરીને બંગાળની એટલે કે સંયુક્ત અમીરાત એટલે કે દુબઈવાળી ખાડીમાં થઈ મિત્રો આવી રહ્યું છે. તેને કારણે મિત્રો આ ખાસ કરીને જશે તો આમ તો હિમાલય તરફ, પાકિસ્તાન તરફ, પંજાબ તરફ જતું રહેશે, પરંતુ તેની થોડી અસર મિત્રો ખાસ કરીને ગુજરાત અને રાજસ્થાનમાં જોવા મળવાની છે. જેને કારણે મિત્રો આજથી જ વાતાવરણની અંદર મિત્રો ખાસ કરીને ફેરફાર આવશે, જેને કારણે વાદળછાયું વાતાવરણ એ પણ મિત્રો ખાસ કરીને એકદમ ઘાટા વાદળ અને ખાસ કરીને આ જ્યારે સિસ્ટમ છે ગુજરાતની એકદમ નજીક આવશે, ઉપર હશે, ત્યારે મિત્રો કોઈક વિસ્તારની અંદર હળવો વરસાદ પણ મિત્રો પડી શકે છે. હળવા વરસાદની પણ મિત્રો અહીંયા આગાહી છે એ તમે જોઈ શકો છો. ખાસ કરીને બાર તારીખે આ સિસ્ટમ છે એ મસ્કતની એની આજુબાજુમાં છે એટલે ત્યાં વિસ્તારમાં સારો વરસાદ પડી શકે છે, પરંતુ તેની અસર ગુજરાતમાં રહેશે, જેને કારણે વાદળછાયા વાતાવરણ, સવારમાં ભારે ઝાકળ અને ધુમ્મસ મિત્રો જોવા મળશે. તેર તારીખે મિત્રો આ સિસ્ટમ આગળ વધી અને ગુજરાતની અંદર હશે તો ખાસ કરીને તેર તારીખે બપોર પછી અને તેર તારીખે બપોર બાદ મિત્રો આ સિસ્ટમને કારણે કચ્છની અંદર અને ખાસ કરીને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર જિલ્લાની અંદર ખૂબ જ ભયંકર ઘાટા વાદળો જોવા મળી શકે છે. આ સિવાય ઉત્તર ગુજરાતની અંદર પણ ઘાટા વાદળો જોઈ શકો છો અને તેને કારણે મિત્રો ખાસ કરીને કચ્છના માંડવી, અબડાસા, નખત્રાણા, લખપત અને ભુજ આટલા તાલુકાની અંદર વરસાદ પડે અથવા હળવો હળવા છાંટા પડે તેવી પણ શક્યતા તેર તારીખે બપોર પછી મિત્રો જોવાઈ રહી છે, કારણ કે જે સિસ્ટમ બની રહેતી એને કારણે જ મિત્રો વરસાદની આગાહી છે. ચૌદ તારીખે આ સિસ્ટમ ઝડપથી મિત્રો ખાસ કરીને હિમાલય તરફ, નેપાળ તરફ ખસી જવાને કારણે ચૌદ તારીખથી જ ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન હશે, તમે અહીં સ્પષ્ટ જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો કોઈ મોટી સિસ્ટમ નથી અને જેને કારણે મિત્રો ખાસ કરીને જોવા જોઈએ તો ભારે વરસાદની શક્યતા નથી. ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, પરંતુ આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતને અસર કરશે નહીં અને સીધા મિત્રો હિમાલય તરફ, કાશ્મીર તરફ જતા રહેશે.
જેને કારણે ઝાકળ વર્ષા છે એ મિત્રો શરૂ રહેશે. પરંતુ હાલ મિત્રો વરસાદને લઈને કોઈ મોટી અપડેટ છે હાલ મિત્રો જોઈ શકાતી નથી. તો અહીંયા તમે લાઈવ પણ જોઈ શકો છો, જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું તે મિત્રો હિમાલય તરફ જતી રહ્યું છે, જેને કારણે ગુજરાતમાં ફક્ત મિત્રો ખાસ કરીને ઝાકળ વર્ષા અને થોડીક શીત લહેર જોવા મળી શકે છે. તાપમાનમાં થોડો ઘટાડો જોવા મળી શકે છે, પરંતુ ખાસ કરીને વરસાદને લઈને કોઈ મોટી અપડેટ મિત્રો અહીંયા નથી. ત્યારબાદ મિત્રો આપણે પવનની ઝડપની વાત કરી દેવી તો અહીંયા મિત્રો જોઈ શકો છો આજના દિવસે એકદમ નોર્મલ પવન રહેશે અને નોર્મલ કરતાં થોડોક વધારે તેજ પવન ફૂંકાય તેવી પણ હાલ મિત્રો શક્યતા છે. વહેલી સવારની વાત કરીએ તો સરેરાશ મિત્રો ખાસ કરીને પંદરથી લઈને પચીસ કિલોમીટરની આસપાસની ઝડપ સવારની અંદર જોવા મળી શકે છે. બપોર પછી થોડોક તેજ પવન છે એ ખાસ કરીને જુદા જુદા વિસ્તારમાં જોવા મળી શકે છે. નલિયામાં ચોત્રીસ, પોરબંદરમાં પાંત્રીસ, ઉનામાં એકત્રીસ, જૂનાગઢમાં બાવીસ. તો ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતના જે દરિયાકાંઠાના ભાગો છે આ ભાગોની અંદર થોડોક તેજ પવન જોવા મળી શકે છે. તેર તારીખે વરસાદની આગાહી છે, ત્યારે પણ મિત્રો નોર્મલ પવન છે બત્રીસ, એકત્રીસ ડિગ્રી, ચોત્રીસ ડિગ્રી. તો તેને લઈને મિત્રો ખાસ કરીને વરસાદની શક્યતા પણ મિત્રો અહીંયા વધી જાય છે. ખૂબ જ ઘાટા વાદળો છે જોવા મળશે. ચૌદ તારીખથી ગુજરાતનું વાતાવરણ એકદમ ક્લીન હશે. તો ખાસ કરીને ત્યારે પવનની આગાહી કરેલી છે. તો અહીં તમે જોઈ શકો છો નલિયા ગાંધીધામની અંદર પાંત્રીસ કરતાં વધારે પવનની ઝડપ હશે. નલિયાની અંદર તો ચાલીસ કિલોમીટરની ઝડપ, એટલે કે ચૌદ તારીખે થોડોક તેજ પવન છે જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો ગુજરાતની અંદર જોવા જઈએ તો છેક સુધી કોઈ વરસાદની આગાહી નથી. એના કારણે એની હિસાબે નોર્મલ જે પવન છે નોર્મલ કરતાં થોડોક વધુ પવન, એટલે કે સરેરાશ જે વીસ કિલોમીટરની આસપાસ હોય તેના કરતાં થોડોક વધુ પવન, એટલે કે ત્રીસ કિલોમીટરની આસપાસથી પવન છે જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો સોળ તારીખ, સત્તર તારીખની અપડેટ પણ જોઈ શકો છો, અઢાર તારીખની અપડેટ પણ જોઈ શકો છો. નોર્મલ કરતાં થોડોક વધુ પવન છે એ ખાસ કરીને જોવા મળી શકે છે. આ બાજુ વીસ તારીખે અહીંયા તમે જોઈ શકો છો, ઓગણીસ તારીખે ખાવડાની અંદર ગાંધીધામ, નલિયા, જામનગરની આસપાસ છે એ તેજ પવન ફૂંકાઈ શકે છે અને વીસ તારીખે પણ આ પવન છે ચાલીસ કિલોમીટર કરતાં વધુ ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા હાલ મિત્રો જોવા મળી રહી છે. એટલે કે ઓગણીસ, અઢાર, ઓગણીસ અને વીસ તારીખે તેજ પવન ફૂંકાશે, પરંતુ ખાસ કરીને વરસાદને લઈને માત્ર બાર અને તેર તારીખે શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો આપણે તાપમાનની વાત કરી દેવી તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા પણ અગાઉ મિત્રો ખાસ કરીને થોડા દિવસ માટે એટલે કે ત્રણ દિવસ માટે જે ઠંડીની આગાહી કરેલી છે. તો અહીંયા તમે જોઈ શકો છો આજે બાર તારીખ છે અને બાર તારીખે તમે જોઈ શકો છો ખાવડા, નલિયાની અંદર પંદર ડિગ્રી, હળવદમાં ચૌદ, રાજકોટમાં સોળ, મહેસાણામાં સોળ, પાલનપુરમાં સોળ, સુઈગામમાં ચૌદ. એટલે કે ખાસ કરીને વહેલી સવારે ઠંડીનો ચમકારો જોવા મળી શકે છે. જ્યારે બપોરનું તાપમાન છે ત્રીસ, જુનાગઢમાં એકત્રીસ, ભાવનગરમાં ત્રીસ, અમદાવાદમાં ત્રીસ, હળવદમાં ત્રીસ, ગાંધીધામમાં અઠ્યાવીસ. એટલે કે બપોરે ગરમીનો અહેસાસ પણ મિત્રો અહીંયા જોવા મળશે. એટલે કે તાપમાન છે નોર્મલ હશે, નોર્મલ કરતાંની આસપાસ થોડીક ઠંડીનો ચમકારો પણ જોવા મળશે, પરંતુ સાથે સાથે બપોરે સૂર્યનારાયણ તપતા ગરમીનો અહેસાસ પણ જોવા મળશે. આ બાજુ તેર તારીખે તમે જોઈ શકો છો ચૌદ ડિગ્રી, મહેસાણામાં સોળ, હળવદમાં સોળ, રાજકોટમાં સત્તર, ખાવડામાં પંદર. એટલે કે નોર્મલ કરતાં મિત્રો હવે સરેરાશ એટલે કે સોમવારથી મંગળવારથી મિત્રો ધીમે ધીમે તાપમાનની અંદર વધારો થશે અને બપોરનું તાપમાન પણ મિત્રો અહીં તમે જોઈ શકો ત્રીસ, ત્રીસ અને કેટલીક જગ્યાએ એકત્રીસ ડિગ્રીની આસપાસ મિત્રો તાપમાન છે એ જોવા મળશે. ચૌદ તારીખે વહેલી સવારનું તાપમાન જોઈ શકો છો, જે મિત્રો ખાસ કરીને પંદર, ચૌદ, તેર હતું એની જગ્યાએ સોળ, સત્તર તાપમાન જોવા મળી રહ્યું છે. એટલે કે ધીમે ધીમે હવે તાપમાનની અંદર વધારો થશે અને બપોર એટલે કે ઉનાળાનો અહેસાસ અહીંયા મિત્રો ધીમે ધીમે થવા માંડશે. અહીં તમે જોઈ શકો રાજકોટમાં બપોરનું તાપમાન છે એકત્રીસ ડિગ્રી સુધી જઈ રહ્યું છે. આ બાજુ સરેરાશ તાપમાન જે ઠંડી છે જે ચૌદ ડિગ્રી પંદર ડિગ્રી હતી, ગુરુવારથી તમે જોઈ શકો છો તે ઓગણીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જઈ રહ્યું છે. એટલે કે વહેલી સવારે મિત્રો ઠંડીનો સહેજ પણ અહેસાસ મિત્રો પંદર તારીખથી જોવા નહીં મળે અને બપોરે મિત્રો અહીંયા તમે જોઈ શકો તાપમાન ધીમે ધીમે હવે મિત્રો બત્રીસ ડિગ્રી, જુનાગઢ બત્રીસ, રાજકોટ એકત્રીસ, હળવદ એકત્રીસ અને મિત્રો સત્તર તારીખે તો તમે જોઈ શકો છો આ તાપમાન મિત્રો પાંત્રીસ ડિગ્રી સુધી જશે. રાજકોટમાં ચોત્રીસ, હળવદમાં પાંત્રીસ, અમદાવાદમાં ચોત્રીસ, વડોદરામાં ચોત્રીસ, મહેસાણામાં તેત્રીસ, ગાંધીધામમાં તેત્રીસ, ખાવડામાં બત્રીસ, નલિયામાં બત્રીસ. તો સત્તર તારીખે એટલે કે શનિવારે મિત્રો તાપમાન તમે જોઈ શકો છો ખૂબ જ ઊંચું જાય અને ઉનાળાની શરૂઆત થઈ ગઈ હોય તેવો મિત્રો અહેસાસ થશે. અઢાર અને ઓગણીસ તારીખે પણ મિત્રો તાપમાન રહેશે બત્રીસ તેત્રીસ ડિગ્રી, પરંતુ ઓગણીસ તારીખે ફરી એક વખત તેજ પવન ફૂંકાવાના કારણે તાપમાનની અંદર જે મેક્સિમમ તાપમાન છે એમાં ઘટાડો આવશે. જે સવારનું તાપમાન છે એ તો મિત્રો સોળ સત્તર ડિગ્રી રહેશે, એટલે કે પવનની હિસાબે મિત્રો ઠંડીનો અહેસાસ થશે, પરંતુ મિત્રો અહીંયા ઠંડી પડે એવા કોઈ શક્યતા નથી. અને જે બપોરનું તાપમાન છે એ પણ મિત્રો ત્રીસ ડિગ્રીની આસપાસ જોવા મળી રહ્યું છે. એટલે કે આગામી હવે મિત્રો જોવા જઈએ તો બે દિવસ સુધી મિત્રો વરસાદની આગાહી છે. એટલે કે ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વરસાદ અથવા છાંટા પડી શકે અથવા ઘાટા વાદળો આવી શકે છે. ત્યારબાદ ધીમે ધીમે ઠંડી જે છે એ દૂર થતી મિત્રો અહીંયા દેખાય અને સત્તર તારીખની આસપાસ ભારે ગરમી પડે અને તાપમાન છે પાંત્રીસ ડિગ્રી સુધી ઊંચું જાય અને ઉનાળાની શરૂઆત થતી હોય તેવો મિત્રો અહેસાસ થાય તેવી શક્યતા હાલ મિત્રો દેખાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.